ધોરાજીમાં સમસ્ત સિંધી સમાજ ધોરાજી દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવેલ. થોડાક સમય અગાઉ જેતપુર હિન્દુ સિંધી સમાજની દીકરીને લવ જિહાદમાં વિધર્મી યુવક ભગાડી ગયો હતો. આ બનાવ બન્યો છે તેના ઘણા દિવસો વીતી ગયેલ, પણ આજ દિન સુધી કોઈ અતોપતો ન હોય. લવ જિહાદ અને લલચાવી ફોસલાવીને ભગાડી ગયેલ હોય તેની ફરિયાદ જેતપુર પોલીસ સ્ટેશને નોંધવામાં આવેલ. તેને લઈને આજરોજ ધોરાજી સિંધી સમાજના લોકો એકઠા થઈને મામલતદારને આવેદનપત્ર પાઠવેલ અને ન્યાય આપો, ન્યાય આપોના નારા લગાડવામાં આવેલ. રિપોર્ટર જયંત વિંજુડા, ધોરાજી.
જય જુ જય ઝૂલેલાલ. સિંધી સમાજનો હું અગ્રણી હરેશ કોટક બોલું છું. સિંધી સમાજ જેતપુર, ત્યાંની અમારી એક દીકરી છે, તેને એક કોઈ વિધર્મી લઈ ગયા છે. એના તરફ અમે ન્યાયની અપેક્ષા રાખી અને માગણી કરી છે, પણ પચીસ દિવસથી અમારી દીકરીનો અત્તો પત્તો નથી. એટલે આના કારણે અમે સિંધી સમાજ ધોરાજીએ પણ અહીંયા મામલતદાર સાહેબને, ડેપ્યુટી કલેક્ટર સાહેબને આવેદન આપ્યું છે. અમારી દીકરી અમને મળે એવો ન્યાય આપો એ અમારી અપેક્ષા છે.